આદિજાતિ વિભાગમાં ડિગ્રી ઇજનેર, નર્સિંગ, ફિઝિયોથેરાપી સહિતની ટેકનિકલ પ્રોફેશનલ કોર્સિસની ખાનગી કોલેજોમાં ફ્રી શિપ કાર્ડ બંધ કરવામાં આવ્યા હોય તે સત્વરે ચાલુ કરાવવા બાબતે તાપી કલેક્ટર મારફતે ગુજરાત રાજ્ય મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ફ્રી શિપ કાર્ડનો લાભ આપો, આદિવાસી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપોના સૂત્ર સાથે વ્યારા મિશન નાકાથી સેવા સદન તાપી સુધી રેલી કાઢીને રજૂઆત કરવામાં આવી. આદિજાતિ વિભાગમાંથી દર વર્ષે ડિગ્રી ઇજનેરી, ડિપ્લોમા ઇજનેરી, નર્સિંગ, ફિઝિયોથેરાપી સહિતની ટેકનિકલ પ્રોફેશનલ કોર્સેસની ખાનગી કોલેજોમાં ચાલુ વર્ષે મેનેજમેન્ટ ક્વોટા વેકેન્ટમાં પ્રવેશ મેળવનાર આદિજાતિ એટલે કે એસટી કેટેગરીના હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. સરકારે આ વર્ષથી મેનેજમેન્ટ વેકેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નહીં આપવાનો ઠરાવ કર્યો છે, પરંતુ આ ઠરાવ કેન્દ્રીય પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઓક્ટોબરમાં કર્યો હતો, જેને પગલે કોલેજો વિદ્યાર્થીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો અને ઉગ્ર આંદોલન કરવા છતાં પણ સરકારે બીજું સત્ર શરૂ કરવા થવા છતાં સુધી પણ આ મુદ્દે કોઈ સ્પષ્ટતા કરી નથી કે કોઈ ઠરાવ કર્યો નથી. આ સંદર્ભમાં વધુમાં વધુ જો નિર્ણય ટૂંક સમયમાં લેવામાં ન આવે તો આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાય તેમ છે. માટે અમારી રજૂઆતને ધ્યાને લઈ તાત્કાલિક નિર્ણય કરાવવા બાબતે રજૂઆત કરવામાં આવી. હવે આવનાર દિવસોમાં એટલે કે છવ્વીસમી જાન્યુઆરીએ રાજ્યકક્ષાનો પ્રોગ્રામ તાપી જિલ્લા ખાતે થવા જઈ રહ્યો છે, ત્યારે ત્યાં જઈને પણ રજૂઆત કરશે તેવી વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવ્યું.
શીતલ ને અમે આદિવાસી દીકરીઓ છે ને પછી અમને અમારા હક માટે અમે લડવા આવ્યા છે, તો અમને સ્કોલરશીપ મળવી જોઈએ. અમારો અધિકાર છે તો અમને હક હક પ્રમાણે અમને બધું મળવું જોઈએ. અમારા હકની સ્કોલરશીપ અમને મળવી જોઈએ. સરકાર કહે છે દીકરીઓને ભણાવો, તો પછી સ્કોલરશીપ નહીં આપશે, દીકરીઓ કેવી રીતે ભણશે? આદિવાસી છોકરાઓને ભણાવો એવું કે પછી આગળ જઈને અમારું ભવિષ્યનું શું થશે?
શું માંગ છે તમારી?
અમારી એટલી જ માંગ છે કે અમને સ્કોલરશીપ મળવી જોઈએ. અમા- અમારો હક છે તો અમને સ્કોલરશીપ મળવા જોઈએ. અમારા ભવિષ્યનું વિચારીને સરકાર અમને અ, અ, આપવું જોઈએ સ્કોલરશીપ. બસ આટલું જ કહેવાનું છે.
સરકાર દ્વારા આદિવાસી અને એસસી સમાજની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવાના વિરોધમાં આજે તાપી જિલ્લાના વ્યારા ખાતે બિરસા મુંડા સર્કલથી કલેક્ટર સેવા સદન સુધી રેલી કાઢી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. એક જ માંગણી અમે કરી છે કે બે હજાર દસથી જે વેકન્ટ કોટાની શિષ્યવૃત્તિ જે મળતી હતી આદિવાસી અને એસસી સમાજના વિદ્યાર્થીઓને ચાલી ચાલુ કરવામાં આવે. અહીંના આદિ આદિવાસી સમાજના આગેવાન યુસુફભાઈ, પુનાજીભાઈ તેમજ જીમી ગામિત તેમજ અન્ય યુવા સાથી મિત્રોની સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની આ માંગ છે. જો અમારી માંગ ન સ્વીકારવામાં આવશે તો છવ્વીસમી તારીખનો મુખ્યમંત્રીનો રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં અમારા વિદ્યાર્થીઓ સહપરિવાર પહોંચશે અને પોતાની માંગણી અને લાગણીની વાતો કરશે.
આનંદભાઈ, બિરસા મુંડા યુનિવર્સિટીમાં આદિવાસી અનામતની સીટ નથી આપવામાં આવી, જે ભરતી કરવામાં આવી છે, એ બાબતે શું કહેવું?
સત્તર તારીખે, સત્તરમી જાન્યુઆરીએ જે જાહેરાત કરવામાં આવી, એ જાહેરાતમાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં એક પણ એસટી કેન્ડિડેટને સ્થાન આપવામાં આવ્યું નથી. અમે એનો પણ વિરોધ કરીએ છીએ, પરંતુ સરકાર ધીમે ધીમે આદિવાસીનું પત્તું દરેક વસ્તુમાંથી કાઢી નાખવા માંગે છે અને આદિવાસી સમાજને અંધાર યુગમાં મોકલી દેવા માંગે છે એવું લાગે છે. વિદ્યાર્થીઓને જે કષ્ટ થાય છે, શિષ્યવૃત્તિના કારણે ભણી રહ્યા છે, એની શિષ્યવૃત્તિ કાપીને એને ફરી પાછા અભણ, અશિક્ષિત અને વ્યવસાય વગરના રાખવા માંગે છે.
કરી દેવામાં આવે છે અને અમારા આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ જ્યારે શિક્ષણ માટે આગળ વધી રહ્યા છે ત્યારે એમને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે. એના માટે આજે અમે હજારો વિદ્યાર્થીઓ સાથે રસ્તા પર ઉતર્યા છે અને સરકારને એક જ વાત કહેવા માંગીએ છીએ કે અમારી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ તમે ચાલુ. અને આજે કલેક્ટરશ્રીને પણ કહેવાના છે કે છવ્વીસમી જાન્યુઆરીએ મુખ્યમંત્રી બાજીપુરા ખાતે તાપીમાં આવી રહ્યા છે, ત્યારે અમે એમને પૂછવા માટે જવાના છે કે તમે અમારા ભણતર સાથે ચેડા કેમ કરી રહ્યા છો? ભવિષ્યમાં એકલવ્યનો જે રીતે અંગૂઠો કાપી લેવામાં આવ્યો હતો એવી રીતે આદિવાસી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ વંચિત રાખીને એમને શિક્ષણથી દૂર કરવા માંગે છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.